સુરતના જહાંગીરપુરામાં એક 10 વર્ષનો માસૂમ વિદ્યાર્થી ઘરમાં ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી છે. પરિવારની ગેરહાજરીમાં માસૂમ કેતન ઘરમાં લટકતો મળી આવ્યો હતો. ત્યારબાદ પાડોશીઓએ તેને નીચે ઉતાર્યા બાદ પરિવારને જાણ કરી હતી. 4 ફૂટની ઊંચાઈ ધરાવતો માસૂમ કેતન 7 ફૂટ પર કોઈ પણ સહારા વગર ચડી ફાંસો ખાધેલી હાલતમાં મળી આવતા અનેકો પ્રશ્નો ઉભા થયા છે. એટલું જ નહીં પણ નાના ભાઈએ પતંગ અને દોરો નહીં આપતા કેતને આપઘાતનું પગલું ભર્યા હોવાની વાત સામે આવી રહી છે. પોલીસે કેતનના મોતનું સાચું કારણ જાણવા ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવી આગળની તપાસ હાથ ધરી છે. ભલાભાઈ દલપતભાઈ રાઠોડે જણાવ્યું હતું કે તેઓ ખેત મજૂરી કરી પત્ની અને 4 બાળકોનું ગુજારન ચલાવી રહ્યા છે. પહેલી પત્નીના મૃત્યુ બાદ તેમણે બીજા લગ્ન કરી માસૂમ બાળકોને માતાની હૂંફ આપવાનો પ્રયાસ કર્યો હતો. તેમને સંતાનમાં એક દીકરી અને 3 દીકરા છે. જેમાં મોટો દીકરો સુરાગ ભલાભાઈ રાઠોડ ઉંમર 14, કેતનભાઈ રાઠોડ મૃતક ઉંમર 10 વર્ષ, કિશુ ભલાભાઈ રાઠોડ ઉંમર 5 વર્ષ, ખુશી ભલાભાઈ રાઠોડ ઉંમર 3 વર્ષનો સમાવેશ થાય છે. વધુમાં જણાવ્યું હતું કે બુધવારની સવારે તેઓ ખેતમજૂરી પર ચાલ્યા ગયા હતા. ત્યારબાદ ભાઈ બહેનો સાથે કેતન ઘરમાં એકલો હતો. ફોન પર જાણ થઈ હતી કે કેતન ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યો છે. દોડીને ઘરે આવતા કેતન જમીન પર પડેલો હતો. મૃતદેહ પાડોશી મહિલાએ નીચે ઉતાર્યો હતો. શોકમગ્ન પરિવારે બપોરે 1 વાગ્યે પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ સ્થળ પર આવેલી પોલીસે તપાસ અને પંચનામું કરતા સાંજ પડી ગઈ હતી. મોડી સાંજે મૃતદેહ સુરત સિવિલ લઈ આવ્યા હતા અને કેતનના રહસ્યમય મોતને લઈ પોલીસે ફોરેન્સિક પોસ્ટમોર્ટમની દિશામાં કાર્યવાહી હાથ ધરી હતી. કેતન ધોરણ 5માં અભ્યાસ કરતો હતો.
આપણું નામ?
ભલાભાઈ.
ભલાભાઈ, રહેવાનું ક્યાં આપણે?
આપણે વડિયા કંટાળા.
અને સુરતમાં?
એ જ આવે, સુરતમાં જ આવે અમારે.
શું થયું હતું આપણા દીકરા સાથે?
એ છોકરો પતંગ લાવ્યો, પતંગ કિન્ના બાંધીને પછી દોરી માંગવા ગયો ભાઈ હારે, તો નાનલા ભાઈએ દોરી નહીં આપી, તેમાં આવું થઈ ગયું.
કેટલા વર્ષની ઉંમર છે દીકરા?
10 વર્ષની.
શું કરી નાખ્યો હતો અચાનક?
અચાનક એ ફાંસો ખાઈ ગયો. પછી એક મારી નાની છોકરી છે 3 વર્ષની, એ બાળ મંદિર જવા હારું ગયેલી હતી, તે અંદર ડબ્બો લેવા ગઈ. ડબ્બો લેવા ગઈ એટલે પેલા ભાઈને લટકેલો છે તો બોજુમાં ભાગી, ભાઈ લટકી ગયા, ભાઈ લટકી ગયા એમ કીધું એમ. એટલે બાજુવાળી અમારી એક પ્રેગ્નેન્ટ બાઈ છે, એમને કઈ છોડાવ્યો કાપીને, પેલું એ દોરડું બાંધેલું હતું તે.
છોકરો ભણતો હતો કે પછી નોકરી કરતો હતો?
ના ના, એમ જ બિંદાસ રખાયા જ કરતો ખાલી બંને ભાઈ.
એને કેટલા બેન ભાઈ છે?
4 ભાઈ બહેન.